નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો લોકમૈત્રી ન્યૂઝ. હું છું એન્કર અર્પિતા પટેલ. હવે જોઈએ અગત્યના સમાચાર. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ સંઘ પ્રદેશ દાદરા અને નગર હવેલીના સેલવાસના નમો હોસ્પિટલ ખાતેથી કુલ બે હજાર પાંચસો સત્યાસી કરોડના વિકાસ પ્રોજેક્ટ્સનું ઉદ્ઘાટન અને ખાતમુહૂર્ત કર્યું હતું. અત્યાધુનિક સુવિધાઓથી સજ્જ ચારસો પચાસ બેડની નમો હોસ્પિટલ સહિત રૂપિયા બે હજાર પાંચસો સત્યાસી કરોડના પ્રોજેક્ટ્સનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. વડાપ્રધાન નરેન્દ્ર મોદી દાદરા નગર હવેલી, દમણ અને દીવની મહત્વપૂર્ણ મુલાકાત લીધી હતી. તેઓ સેલવાસામાં અત્યાધુનિક સુવિધાઓથી સજ્જ ચારસો પચાસ બેડની નમો હોસ્પિટલના પ્રથમ તબક્કાનું લોકાર્પણ કર્યું હતું. આ હોસ્પિટલમાં high tech operation theatre, robotic surgery અને એઆઈ ટેકનોલોજી ઉપલબ્ધ થશે. સ્થાનિક નાગરિકોને હવે ઉચ્ચ સ્તરની સારવાર માટે વલસાડ, મુંબઈ કે સુરત જવું નહીં પડે. વડાપ્રધાન મોદીએ છસો પચાસ બેડની વધારાની ક્ષમતા ધરાવતા બીજા તબક્કાનું ખાતમુહૂર્ત કર્યું હતું. દમણમાં ટોય ગાર્ડન અને નાઇટ બજારનું લોકાર્પણ કરવામાં આવ્યું. આ પ્રોજેક્ટ પ્રવાસન ઉદ્યોગને વેગ આપશે. દીવ ખાતે નવા સર્કિટ હાઉસના મકાનનું પણ વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. આજે સંઘ પ્રદેશ દાદરા અને નગર હવેલીના સેલવાસના નમો હોસ્પિટલ ખાતેથી વડાપ્રધાન નરેન્દ્ર મોદી કુલ બે હજાર પાંચસો સત્યાસી કરોડના વિકાસ પ્રોજેક્ટ્સનું ઉદ્ઘાટન અને ખાતમુહૂર્ત કરી ત્યારબાદ સાયલી ખાતે ભાજપ કાર્યકરો અને સ્થાનિક લોકોને સંબોધન કર્યું હતું. વડાપ્રધાનનું સુકાન સંભાળ્યા બાદ મોદીની સંઘ પ્રદેશ દાદરા નગર હવેલી ખાતે ચોથી મુલાકાત છે. તેમના કાર્યકાળમાં સંઘ પ્રદેશમાં અનેક વિકાસ કાર્યો પૂર્ણ થયા છે. નમો હોસ્પિટલ, ટોય ગાર્ડન અને નાઇટ બજાર જેવા પ્રોજેક્ટ સ્થાનિક નાગરિકોના જીવન ધોરણમાં સુધારો લાવશે. Reporter Ashwin Bhavar, Lokmaitri news, Silvassa.
और टूरिज्म, यानी एक प्रकार के हर क्षेत्र से जुड़े ढेर सारे प्रोजेक्ट इस क्षेत्र के विकास को और गति देंगे। यहां नए अवसर पैदा होंगे। मैं आप सभी लोगों को इन परियोजनाओं के लिए बहुत बहुत बधाई देता हूं। એક નાનકડી વાત કરી દઉં તમને. તમારામાંથી ઘણા બધા, કારણ કે અહીં તો દરેક પરિવારમાં વિદેશ જવું એ કંઈ નવું નથી, સિંગાપોર જતા હશો. આ સિંગાપોર કોઈ એક જમાનામાં માછીમારોનું એક નાનકડું ગામ હતું. માછીમારી મુખ્ય કામ હતું. ખૂબ ટૂંકા ગાળામાં ત્યાંના લોકોના સંકલ્પ શક્તિએ આ સિંગાપુર બનાવી દીધું. જો સંઘ પ્રદેશ પણ અહીંનો દરેક નાગરિક નક્કી કરે ને, તો હું તમારી સાથે ઉભો રહેવા તૈયાર છું.
Lokmaitrinews સાથે જોડાયેલા રહેવા અમારા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી Facebook અને ઇન્સ્ટાગ્રામ પેજને લાઇક અને શેર કરો.